દેશભરમાં 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના લાલ કિલ્લા પરથી 12મી વખત લહેરાવ્યો તિરંગો. આત્મનિર્ભરતાને રાષ્ટ્ર માટે આત્મસન્માનનો ગણાવ્યો સૌથી મોટો માપદંડ. આ વર્ષના અંત સુધીમાં મેડ ઇન ઇન્ડિયા ચિપ્સ ઉપલબ્ધ થવાની કરી જાહેરાત. લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પાકિસ્તાનને કડક સંદેશ. પરમાણુ બ્લેકમેલને હવે નહીં સાંખી લે ભારત. તો સિંધુ સમજૂતી વિશે કહ્યું, કિસાન હિત અને રાષ્ટ્રહિતમાં સિંધુ સમજૂતી મંજૂર નહીં. લાલ કિલ્લા પર દેખાયો ઓપરેશન સિંદૂરનો પ્રભાવ. દેશના યુવાનો માટે 1 લાખ કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાની પીએમએ કરી જાહેરાત. તો સરહદી વિસ્તારોમાં ઘૂસણખોરી રોકવા શરૂ કરાશે હાઈ પાવર ડેમોગ્રાફિક મિશન. સાથે દેશના દરેક નાગરિકની સુરક્ષા સુનિશ્ચિત કરવા સુદર્શન ચક્ર નામના રાષ્ટ્રીય સુરક્ષા કવચની કરી જાહેરાત. આ દિવાળીએ દેશવાસીઓને મળશે મોટી ભેટ. જીએસટીમાં થશે ફેરફાર. પરિવારો અને નાના ઉદ્યોગપતિઓ પર કરનો બોજ ઘટાડવા નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મનું કરાશે અનાવરણ. તો ખેડૂતો, પશુપાલકો અને માછીમારીના હિત માટે કોઈ સમજૂતી નહીં કરવાનો આપ્યો સ્પષ્ટ સંદેશ. 79મા સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની પોરબંદરમાં ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ધ્વજારોહણ. 100 કરોડ રૂપિયાની મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાની કરી જાહેરાત. નાગરિકોને હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા કરી અપીલ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે 79મા સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાજભવન ખાતે તિરંગાનું ધ્વજારોહણ કરીને આપી સલામી. નાગરિકોને પાઠવી સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. રાજ્યપાલે રાજભવન પરિસરમાં કર્યું વૃક્ષારોપણ. રાજ્યભરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી, ઠેર ઠેર યોજાયા ધ્વજારોહણના કાર્યક્રમો. મંત્રીઓ, સાંસદો અને કલેક્ટરની ઉપસ્થિતિમાં ઉજવાયા જિલ્લા કક્ષાના કાર્યક્રમ. ભાજપ અને કોંગ્રેસ કાર્યાલય સહિત સરકારી કચેરીઓ ખાતે પણ થઈ ઉજવણી. આજે પારસીઓનું નવું વર્ષ પતેતી. ભરૂચ, નવસારી સહિત અનેક શહેરોમાં પારસી ભાઈ બહેનોએ અગિયારીઓમાં પવિત્ર અગ્નિની પૂજા કરી એકબીજાને પાઠવી નવરોઝની શુભેચ્છાઓ.
અને રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદની વકી.